કાર્યશીલ મૂડીનો ઉથલો બે રીતે ગણાય અને બંને રીતે આપણને પૂછેલું છે દાખલામાં. કાર્યશીલ મૂડીનો ઉથલો વેચાણ અને વેચેલ માલની પડતર. પહેલાં બંને સૂત્ર લખી દઈએ. અહીં લખીએ કાર્યશીલ મૂડીનો ઉથલો. તો કાર્યશીલ મૂડીના ઉથલા માટે જે ઉથલો શોધવાનો હોય તે નીચે આવે, મેં એવું કીધું પછી, એટલે અહીં લખવાનું કાર્યશીલ મૂડી. અને પહેલાં શું છે? તો પહેલાં વેચાણ, એટલે ઉપર લખી દઈએ વેચાણ. આ વેચાણના આધારે કાર્યશીલ મૂડીનો ઉથલો કહેવાય. બીજો સેમ આવો દાખલો શોધવો હોય તો તો કાર્યશીલ મૂડીનો ઉથલો જ ઉપર લખવાનું વેચેલ માલની પડતર, વેચેલ માલની પડતર અને છેદમાં કાર્યશીલ મૂડી. હું જગ્યા તમને બહાર દેખાય નહીં એટલા માટે આ કાર્યશીલ મૂડીનો ઉથલો અહીંયા નથી લખતો, પણ લખવાનું તમારે બંને જ. કાર્યશીલ મૂડીનો ઉથલો વેચાણ છેદમાં કાર્યશીલ મૂડી અને કાર્યશીલ મૂડીનો ઉથલો બરાબર વેચેલ માલની પડતર છેદમાં કાર્યશીલ મૂડી. કાર્યશીલ મૂડી ક્યાંથી લાવવાના અને વેચેલ માલની પડતરને વેચાણ ક્યાંથી લાવવાના, આટલી વસ્તુ આપણને જોઈએ. તો વેચેલ માલની પડતર તો છે જ, એટલે વેચેલ માલની પડતર તો પહેલાં બત્રીસ લાખ લખી દેવાની. જે છે તે પહેલાં લખી દેવાનું અને જે નથી તે પછી શોધી કાઢવાનું. બિનચાલુ મિલકતો, બિનચાલુ દેવા, એનું કંઈ કામ નથી. કાચો નફો આપેલો છે આયરો. વેચાણ એટલે શું? વેચાણ એટલે વેચાણ એટલે શું? પણ વેચેલ માલની પડતરનું સૂત્ર ખબર છે, વેચાણ માઇનસ કાચો નફો. તો આ વેચેલ માલની પડતરમાં આપણે આ કાચો નફો ઉમેરી દઈએ, એને કહેવાય વેચાણ. તો વેચાણ કેટલું થવાનું? આઠ લાખ ને આ બત્રીસ એટલે કેટલા થવાના? ચાલીસ લાખ. ચાલીસ લાખ વેચાણ થાય. સૂત્ર લખવું હોય તો લખવાનું, વેચાણ બરાબર વેચેલ માલની પડતર વત્તા કાચો નફો, અને કાચી ખોટ હોય તો માઇનસ કરી દેવાનું. એટલે બત્રીસ લાખ વત્તા આઠ લાખ એટલે ચાલીસ લાખ આપણું વેચાણ, ચાલીસ લાખ વેચાણ આવી જાય. ચલો, વેચાણ ચાલીસ લાખ આવી ગયું એ પણ લખાઈ ગયું. હવે કાર્યશીલ મૂડી શોધીને બંનેમાં મૂકી દેવાનું. કાર્યશીલ મૂડી એટલે શું? તો સૂત્ર લખીએ, કાર્યશીલ મૂડી બરાબર ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. બિન ચાલુ નહીં, ફક્ત ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. ચાલુ મિલકત પાંચ લાખ, ચાલુ દેવા ત્રણ લાખ, એટલે પાંચ લાખ માઇનસ ત્રણ લાખ એટલે કેટલા આવે? બે લાખ. આ બે લાખ જે આવ્યા એ આપણે કાર્યશીલ મૂડીમાં લખી દઈએ. અહીંયા લખવાના બે લાખ અને અહીંયા પણ લખવાના બે લાખ.
ચાલીસ લાખને બે લાખ વડે ભાગે એટલે જવાબ આવશે વીસ વખત, અને બત્રીસ લાખને બે લાખ વડે ભાગે એટલે જવાબ આવશે સોળ વખત. બસ આ બે દાખલા પૂછેલા હતા, એટલે એકદમ જ સરળ રીતે આ બંને દાખલા થઈ જાય. ફક્ત કાર્યશીલ મૂડી કેવી રીતના શોધવાની? તો ચાલુ મિલકતમાંથી ચાલુ દેવા બાદ કરવાના. વેચાણ કેવી રીતના શોધ્યું? તો વેચેલ માલની પડતરમાં કાચો નફો ઉમેરી દીધો અને વેચેલ માલની પડતર તો આપેલી જ હતી, એટલે એ દાખલો તો થઈ જ જવાનો. પણ આ દાખલા ગણો તો પહેલાં અહીં લખજો કાર્યશીલ મૂડીનો ઉથલો. આ તો બહાર તમારું જતું રહીને કેમેરામાં કેચઅપ નહીં થાય એટલા માટે આ વસ્તુ આપણે કરેલી છે.